તો DAHOD શહેર સહિત જિલ્લામાં હાલ નાની મોટી ચોરીના કિસ્સા સામે આવી રહ્યા છે. તસ્કરો ઠેર ઠેર આતંક મચાવી રહ્યા છે. તાજેતરમાં ઝાલોદ તાલુકાના KALI MAHUDI ખાતે તસ્કરો TRATKYA હતા અને ગામ લોકોએ બે ચોરને ઝડપી લઈને ઢોર માર મારતા એકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને ગણતરીના દિવસો પર બાકી નથી રહ્યા ત્યારે ચોરીની ઘટના ફરી એક વખત સામે આવી છે. DAHOD શહેરમાં ગોદી રોડ સ્થિત આવેલા સિગ્નલ ફળિયા વિસ્તારમાં ગત રાત્રિના 10થી 12 જેટલા તસ્કરો TRATKYA હતા, ત્યારે કૂતરાઓના ભસવાનો અવાજ સાંભળી આજુબાજુના રહીશો જાગી ગયા હતા અને તપાસ કરતા કેટલાક ઇસમો બકરાની ચોરી કરી ભાગતા જોવાયા હતા. તે પૈકી એક ચોરને ઘરની અંદરથી રહીશોએ રંગે હાથ ઝડપી લીધો હતો, જ્યારે બાકીના ભાગી જવામાં સફળ થયા હતા. ગ્રામજનોએ ઝડપાયેલા ચોરને દોરડા વડે બાંધી દઈ પોલીસે જાણ કરી હતી. પોલીસે પકડાયેલા ઈસમને પોલીસ મથકે લઈ જઈ આગળની તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં પકડાયેલા ઈસમ તથા અન્ય ફરાર તમામ લોકો મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે.
રાત્રે સિંગલ ફળિયામાં ચોર આવ્યા હતા, 10-11 જણા. બે બકરા ચોરી કરી ગયા. એક 2 વાગે ઉઠાડ્યા બધાને તો એક પકડાઈ ગયો, બાંધી મૂક્યો હતો. બસ એટલું જ થયું. પોલીસવાળાને ફોન કર્યો તો પોલીસવાળા તો ફોન કરીને હવે ના 6-7 વાગ્યા તો બી ફોન ના કર્યો, ઉઠાયો નહીં, આવ્યા જ નહીં.
આજરોજ ગઈ રાત્રિના સમયે DAHOD ટાઉનમાં આવેલ સિગ્નલ ફળિયામાં રહેતા વિજયભાઈ ખોંજીભાઈ મોહનિયાના ઘરે રાત્રિના સમયે આશરે 3 વાગ્યે કેટલાક લોકો આવેલા અને બે બકરા ચોરીની હકીકત સવારે આજે જાણવા મળતા અને તેઓએ જેમાંથી એક ઈસમને પકડેલો, જેને અત્રે પોસ્ટે લાવેલ છીએ. એ બાબતની આગળની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુ રાખેલી.
દીપેશ દોશી સાથે live Gujarat news, Dahod.